યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. પારસ મજામાં નથી, કેમ કે એને અત્યારમાં કોમ કરવું પડે એટલે હવારમાં એના નાટક ચાલુ થઈ જાય છે યાર.
ઓહો, કોમ કરવું પડે છે કે એક વાગ્યો આઈ ગયા, કશું હરી ભાગીને કોમ કરવું નહીં પોતે. મારે આખો દાડો કોમ કોમ કરે, હરિયો કરવાની એકલી ને એકલી ના.
તો હું એટલે જ કહું તને,
કોઈ એક બી એક કરવા માંડો.
તારો ટેકો ના થાય?
માં નહીં કરો ટેકો.
ટેકો થાય કે ના થાય?
તે લાવી દો ને, પોતાની તો તાકાત નહીં.
શું
હવે બીજી લાવ, બીજી લાવ, ખાલી ખોટી હલકઈ વાર્તા.
લાબી હે?
ઓવર લાવી દો છો, આજ જ લઈ આવો હાલના હાલ જ.
હાલ ને હાલ તો હોય તો રસ્તામાં પડી.
તાને સેટિંગ કરવું પડશે એના માટે.
જોયા, જો એની રોધ એની રોધવાનું કરે તો તારે બીજું કામ કરવાનું.
હે, બીજું કરવાનું.
ડાયરેક્ટ તાર કામ કરી ડાયરેક્ટ ખાવાનું, પછી વાહન કરી દે, પછી એ કચરા પોતું કરી દે.
હા, હમ હમ
બે અલગ અલગ હંપીને રહો, કેવું શાંતિની જીવન રહે.
હમ
હમ ઈરી વિડીયો બનાવે, તું વિડીયો બનાવે.
પોતાનું મેં મસ્ત કોક બતાવ તમને.
શું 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 પણ માં કશું નહીં જોવું, હંપીને રહેવાનું ગોડી.
તમને કોક બતાવ મસ્ત. અરીસા તમને બતાવું.
અરે સમ કોઈ નહીં જોવું તાર, તું ખાલી આ અરે સાવ અરે સાવ ઉપર ના જાય. ચમ ભૈલું પહેલું મમ્મી નવી લાબી? હા, લાબી નહીં લાબી? ચમ આ મમ્મી ઉપર દયા નહીં આવતી તને? આવે તો આ બાપડીને કોમ ના કરાવે? બીજી મમ્મી આવે તો શું કરવું કે?
એ બક્કા લઈ લે.
હા, શું કરવું બોલ, શું કરવું?
પેલા પાડાને ફોન કર દે, જોડ આવે.
હા, પહેલું શું કરવું?
પેલો પાડો પૂછ્યો એને જોડ આવે.
લાવી દેવી કાંઠે થઈ? હા, ચમ ચમ
લાત જ નહીં, શું ખોટું કરો કે નહીં?
પણ તું રજા આલે તો લાવું.
હું તો કઈ નહીં રજા લી, હું છે બે ના પાડી.
એવું?
તાણ
હા, રેડે જોવાનું ચાલુ કરું આજથી.
જોવાનું કરો ચાલુ.
હો, જોયેલી હે પણ તું માનતી નહીં, શું કરું?
પણ જોઈ.
એ રે જોયેલી,
હા,
આઈ જોયેલી. હમ
બહુ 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 ચરબી કરવાની નહીં. અમે જ્યાં હતા બજારમાં, પણ બજારમાં હે ને વિરાટ ફેવડીને પાસે
એક ઓર્ડર કરવા ગયા હતા, ઓર્ડર નેનો ઓર્ડર ફટકે તો પટી ગયો ને. એ અમે ગયા હતા વિડીયો બનાવવા કે વિરાટ ચી રીતના ઓર્ડર આપે, પણ એક હતા ને એને વાતોમાં વળી ગયા ને તો એમને ખબર જ ના હોય કે કેમેરો ચાલુ કરવો પડે.
પણ
અને અમે ઘરે આવ્યા ને તો મને દીદાર મારે, ચમ પડ્યું દીદાર મારે?
શું થયું બોલું?
ઘરમાં નથી પહેવા દીધી. તમે પગ બગાડીને બહારથી આવો તો થોડું ઘરમાં પહેવા દે.
તો ફેમિલી અમારી વિશ્વાય મારી તો પોતું ને કુલદીપભાઈને હે ને ઘરમાં પહેવું હતું તો પગ મેલા હતા તો દીદી ના જ પહેવા દે ને યાર.
પગ મેલા હતા.
દીદી કોમ કરતી હોય
What is this ભૈલું, તારામાં સંસ્કાર નથી. તું પાંચ મહિનાનો થઈ ગયો, કાલ વીસ વર્ષનો થઈ જઈશ.
ત્યાં મલકોઈ પા.
મજૂરી જો મજૂરી.
મજૂરી જો ચોક.
અને ફેમિલી, આ મકું છે અમારા વિશ્વાબેન. જુઓ, પોણી ફૂલ ચાલુ છે ને મોજરી ધોવે છે પોતાની. જુઓ તો આ બબુ, પોણી તો બંધ કરો.
કરું આટલું ધોઈ બધું.
જો એવાની મોજરી ટણટણા કરી, પણ હવારમાં હુકાય તો હે નહીં. તું અત્યારથી ધોઈને મેલ દીધી તો.
હવે સુધી હું કઈ જાય જાણું ઊભો રહેવા હતા.
હમ જો અત્યારના વાગ્યા છે છ ને વિરાટ જો મોજા બોજા પહેરીને તૈયાર થઈ ગયા, કારણ કે હવે ધબાધબ ઓર્ડર ઉપર સી ઓર્ડર ઉપર સી એટલે ફટાફટ હવે જો રેડી થઈ ગયા. સ્વેટર બેટર પહેરીને તૈયાર થઈ જાય. ખાવાનું એમને ખવાઈ ગયું હોય.
ફેમિલી બધી ખાવાનું થઈ ગયું, દીવા થઈ ગયા.
હમ ને એમાં કુ વિશ્વાબેન શું કરે છે?
पैसा पैसा क्यों करती है, पैसे पे तुम मरती है। कितने सारे लाई ये અને પેલા બે જણા બે ભાઈના
તો પરેકા લેવા જીતી તું લાય. ये मेरा है.
ના, મેરા પડેગા સુલતાન કે
तो मेरा फेवरेट पड़ेका है समोसा, तो
પૈસે
ये પૈસા મેરા હે, મેરા.
हम समोसा खाएंगे. તો તારું પરેકું શું લાઈ? ચમ?
મારા ના મારા કાલ વાપરે ના કાલ વાપરે.
ઈ મોડા ખાશે ને પેલા બે રે ને.
હમ કાલે એમ જવાનું છે પરીક્ષા આલવા ફેમિલી વહેલું, તો ત્રીસ રૂપિયા લઈને બેસી ગયા, કારણ કે રિક્ષા ભાડું, <laughs> રિક્ષામાં જવાનું હે.
એ મારા હજુ તે મમ્મી ત્રીસ રૂપિયા નહીં આલ્યા.
હા દાદા, હાલે બકા, પતી ગયું હવે શું હોય.
એ આ પાંચ બી આલ્યા હા દાદા એ તો
તો પેલા હમણાં ત્રીસ રૂપિયામાં હું કરતી હતી.
એ તો મારા પપ્પાના હતા.
તમારા દાદા.